નામસ્મરણથી સમતા કેળવાશે. હું જ્યારે મેટ્રિકમાં ભણતો ત્યારે એલ્જિબ્રા, અક્ષરગણિત, જીઓમેટ્રી, ભૂમિતિના દાખલાઓના ઉકેલ ન મળે, પણ જાજરૂ જાઉં ત્યારે સબકોન્શિયસમાં પેલા વિચારો જાગ્રત હોય એટલે ત્યાં આપોઆપ ઉકેલ મળી આવતો. ભગવાનનું સ્મરણ એ એક એવું સાધન છે કે સંસારની અનેક આધિ વ્યાધિ ઉપાધિ આવે ત્યારે તેમાંથી સમતા કેળવી શકાય. એક જ શબ્દના વારંવાર ઉચ્ચારથી ધૂન પ્રગટે છે, ધૂનથી એકાગ્રતા પ્રગટે છે અને એકાગ્રતામાંથી રિધમ, લય પ્રગટે છે. એ જ્ઞાનતંતુને માર્દવતા પ્રગટાવનારી છે. અત્યારના કાળમાં જ્ઞાનતંતુ એટલા બધા ઉશ્કેરાયેલા હોય કે એને શાંત પાડવા ભગવાનનું સ્મરણ એ પ્રયોગાત્મક ક્રિયા છે. પ્રયોગ કરો તો ખબર પડે. મને તો દેશ સેવાની ધૂન હતી, આધ્યાત્મિક માર્ગની કશી ખબર નહીં. ગરીબી પણ ભયંકર હતી. એ પરિસ્થિતિમાં માના મહેણાથી મારાથી બદલાઈ ન જવાય એ માટે ગંગાજળ હાથમાં લઈને દેશ સેવા કરવાનો ટેક લીધેલો. મહાત્મા ગાંધીજીનો આખો પાયો નામ સ્મરણ ઉપર હતો. આપણે તે છોડી દીધું છે. બધા જ માણસો ભક્તો થઈ જવાના નથી. રાગ દ્વેષ ગયા સિવાય સાત્વિકપણું પ્રગટે નહીં. જ્યાં સુધી સાત્વિકપણું પ્રગટે નહીં ત્યાં સુધી અથડામણ જગતમાં થવાની. આપણે બધા ગાંધીજીની અહિંસાનું હાર્દ સમજ્યા હોત તો આપણી આ સ્થિતિ ન હોત. મહાત્મા ગાંધીજીએ તો આગળ વધીને કહ્યું છે, રોગ માત્ર પણ નામ સ્મરણથી મટી શકે છે. એમણે અમને જગાડેલા, ભગવાનનું સ્મરણ એક ધારું થયું. અંગ્રેજી શિક્ષણનો એક મોટામાં મોટો લાભ છે કે એનાથી કરીને એનાલાઇઝિંગ પાવર, પૃથ્થકરણની શક્તિ અને રિસર્ચ પાવર, સંશોધન કરવાની શક્તિ આવે છે. પાશ્ચાત્ય કેળવણીનો એ મોટામાં મોટો લાભ છે. ભલે લોકો એને વખોડે, પણ એ કબૂલ કર્યા સિવાય ચાલે એમ નથી. હું અને પરીક્ષિતલાલભાઈ સવારે 4થી રાત્રે 10 સુધી ટેબલ ઉપર સામસામે બેસી કામ કરતા. સેવાના કામ અંગે રખડતા પણ ખરા, છતાં અમને થાક લાગતો નહીં. કર્મગાથાની પ્રસ્તાવનામાં મારા વિશે ઠક્કર બાપાએ લખ્યું છે, તેઓ એમ ને એમ કદી લખે નહીં. તે વખતે તો ભાવનાનો જુવાળ પ્રગટ્યો હતો.
તેની વાતાવરણમાં પણ અસર હતી. જેમણે તેનો પૂરેપૂરો લાભ લીધો છે તેઓ આજે પણ ખમીરવાળા છે. હરિ ઓમ.